નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના nari ગામ મોમાઈ માતાજીના મંદિર પાસે બાઇક અકસ્માતની ઘટનામાં koliyak ના યુવાનનું મોત નીપજ્યું હતું, જ્યારે એક વ્યક્તિને ઈજા થઈ હતી. koliyak ગામમાં રહેતા નિલેશભાઈ ઘનશ્યામભાઈ હરિયાણી અને તેનો મિત્ર વિવેકભાઈ ધોળકાથી મોટરસાયકલ લઈને ઘરે પરત આવી રહ્યા હતા, ત્યારે nari ગામના મોમાઈ માતાજીના મંદિર પાસે ડિવાઈડર સાથે બાઇક અથડાયું હતું. અકસ્માતની આ ઘટનામાં નિલેશભાઈનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે વિવેકભાઈને ઈજા પહોંચી હતી. અકસ્માતની આ ઘટના અંગે vartej_police એ તપાસ હાથ ધરી છે.